હેલો એવરીવન, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ એવા ગુણકારી અને ફાયદાકારક એવા સરગવાના પાનનો ઉપયોગ કરી ટેસ્ટી અને હેલ્ધી એવા થેપલા બનાવીશ. તો આ થેપલા મેથીના થેપલા કરતાં પણ ખૂબ જ એવા ટેસ્ટી બને છે. તો તમે પણ એકવાર સરગવાના પાનનો ઉપયોગ કરી અને મારી આ રેસીપીથી ચોક્કસથી થેપલા બનાવી અને ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો દિવાળીમાં વેકેશનમાં મમ્મીના ઘરે ગઈ હતી તો ત્યાં સરગવાનું ઝાડ મેં જોયું, તો મને વિચાર આવ્યો કે સરગવાના પાનમાંથી હું કંઈક એવી ટેસ્ટી અને હેલ્ધી એવી રેસીપી બનાવું અને તમારી સાથે પણ શેર કરું. તો મેં આ રીતે સરગવાના પાન લઈ લીધા છે અને એક બાઉલ ભરી મેં પાન લીધા છે. તમારે જે રીતે થેપલા બનાવવા હોય એ રીતે તમે સરગવાના પાન લઈ શકો છો. મેં આ બધા જ પાન ડાળખીમાંથી જુદા કરી અને આ રીતે રેડી કરી દીધા છે. તો આ પાનને આપણે જેમ મેથી સમારતા હોઈએ છીએ એ રીતે ઝીણા એવા સમારી અને આપણે રેડી કરી દેવાના. તો આ રીતે મેં ઝીણા ઝીણા થોડા એવા કટ કરી અને રેડી કરી દીધા છે. તો પાનને હું અહીંયા ધોઈ અને કાણાવાળા જારમાં નીતરતા કરી દઈશ. તો હવે થેપલા બનાવવા માટે આપણે લોટ બાંધીશું. તો આ રીતે મોટું એક તાસક લઈ અને કપના માપ પ્રમાણે મેં અહીંયા એક કપ ભરી બાજરીનો લોટ લઈ લીધો છે. બાજરીના લોટનો ઉપયોગ કરવાથી થેપલા આપણા ટેસ્ટી અને સોફ્ટ બને છે. અને એ જ કપના માપ પ્રમાણે મેં અહીંયા એક કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. જો તમે ચણાનો લોટ એડ કરવા માંગતા હોય તો 2થી 3 ટેબલ સ્પૂન અંદર એડ કરી દેવાનો. મેં અહીંયા 2 ટેબલ સ્પૂન મોળું એવું દહીં લઈ લીધું છે અને 1 ટેબલ સ્પૂન આદુ અને મરચાંની પેસ્ટ અંદર આપણે એડ કરી દેવાની. અને મેં અહીંયા લીલું લસણ લઈ લીધું છે, 2 ટેબલ સ્પૂન અંદર એડ કરી દઈશું. જો લીલું લસણ ન હોય તો તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન આપણે સફેદ તલ એડ કરી દઈશું, હાફ ટેબલ સ્પૂન ગરમ મસાલો એડ કરીશું, 1 ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરીશું, 2 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરીશું. અને ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું. ચપટી જેવી આપણે અંદર હિંગ પણ એડ કરી દઈશું. જો તમે અજમો એડ કરવા માગતા હોય ચપટી જેવો તો એ પણ તમે એડ કરી શકો છો. મોણ માટે આપણે મુઠ્ઠી પડતું મોણ અંદર એડ કરી દેવાનું. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દીધું છે અને થોડી એવી ફ્રેશ કોથમીર અને જે સરગવાના પાન ધોઈ અને મેં રેડી રાખ્યા હતા એ બધા જ અંદર આપણે એડ કરી દેવાના.
તો આ રીતે સરગવાના પાન અંદર એડ કરી અને હાથ વડે બધા જ મસાલા લોટમાં અને સરગવાના પાન બધા જ અંદર મિક્સ થઈ જાય એ રીતે આપણે હાથ વડે મસળી અને રેડી કરી દઈશું. તો આ રીતે સરગવાના પાનનો ઉપયોગ કરી તમે સરગવાના પાનના ભજીયા પણ બનાવી શકો છો અને શાક પણ બનાવી શકો છો. તો આ રીતે સરગવાના પાન આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ એવા ફાયદાકારક અને ગુણકારી રહે છે. તો આ રીતે લોટમાં બધો જ મસાલો મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી આપણે એડ કરતા રહેવાનું અને આ રીતે લોટ બાંધતા રહેવાનું. આપણે થોડો દહીંનો ઉપયોગ અંદર કર્યો છે એટલે પાણીનો ઉપયોગ આપણે થોડો એવો ઓછો થશે. તો ઢીલો વધારે ન થઈ જાય એનું આપણે ધ્યાન રાખવાનું. થોડો એવો કઠણ આપણે લોટ બાંધવાનો છે. તો માનવ માહિર કહેતા હતા કે મમ્મી, કંઈ સરગવાના પાનના તો કંઈ થેપલા બનતા હશે? તો મેં આ રીતે એને થેપલા બનાવીને આપ્યા તો એને ખૂબ જ એવા ટેસ્ટી લાગ્યા અને કહેતા હતા કે મેથીના થેપલા કરતાં પણ ખૂબ જ એવા આ થેપલા મમ્મી ટેસ્ટી બન્યા છે. તો તમે પણ તમારા બાળકોને ઘરે એકવાર આ હેલ્ધી થેપલા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને આપજો. તો હવે આપણે થેપલા બનાવવાનું શરૂ કરી દઈશું. તો આ રીતે થોડો એવો કોરો લોટ અંદર છાંટી દેવાનો, જેથી નીચે ચોંટે નહીં, અને ધીરે ધીરે કરી આ રીતે વણતા રહેવાનું. અને મેં સાઈડમાં ગેસ ઓન કરી તવી પણ ગરમ કરવા રાખી દીધી છે. આ થેપલા તમે તમારા બાળકોને સ્કૂલે પણ લંચમાં આપી શકો છો. તો આ રીતે વધારે જાડા પણ નહીં અને પાતળા પણ નહીં, એ રીતે મીડિયમ સાઈઝના બનાવવાના. તવી થોડી ગરમ થાય એટલે થેપલું રાખી અને એમાં આપણે થોડું એવું તેલ લગાવી દઈશું. બંને બાજુ થોડું થોડું તેલ લગાવી અને એને આપણે શેકતા રહીશું. મારા ઘરે પણ મેં આ પહેલી જ વાર સરગવાના પાનના થેપલા બનાવ્યા અને મારા ઘરના બધા જ સભ્યોને ટેસ્ટ કરાવ્યો અને ખવડાવ્યા તો એમને ખૂબ જ એવા ટેસ્ટી લાગ્યા. તો કહેતા હતા કે આ તો થેપલા મેથીના થેપલા કરતાં પણ ખૂબ જ એવા ટેસ્ટી બન્યા છે. તો અઠવાડિયામાં એકવાર આપણા ઘરે આ થેપલા હવે ચોક્કસ બનાવવાના. તો તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે સાઈડમાં હું થેપલા શેકતી રહીશ અને બીજા થેપલા વણતી રહીશ અને આ રીતે બધા જ થેપલા આપણે બનાવીને રેડી કરીશું. તો સરગવાના પાનનો પાવડર કરીને પણ તમે ઘરે સ્ટોર કરી શકો છો અને એ સરગવાના પાનનો પાવડર તમે કોઈ દાળ શાકમાં અને આ રીતે થેપલામાં પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે થેપલા ધીરે ધીરે ધીમી ગેસની ફ્લેમ પર આપણે શેકતા રહીશું અને જે બધો જ લોટ બાંધ્યો છે એ બધામાંથી થેપલા બનાવી અને હું અહીંયા રેડી કરી દઈશ. બધા થેપલા શેકી અને સર્વિંગ પ્લેટમાં હું અહીંયા લઈ લઈશ.
તો એકદમ સરળ અને સિમ્પલ રીતથી અને આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ એવા ગુણકારી અને ફાયદાકારક એવા સરગવાના પાનમાંથી એકદમ સોફ્ટ અને હેલ્ધી એવા થેપલા બનાવી અને મેં અહીંયા તમને એની રેસીપી શેર કરી છે. તો આ થેપલા તમે અથાણા સાથે, ચા સાથે કે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈ એક નવી માહિતી સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.